હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો ભાઈનો નાસ્તો ને બધું એટલે બધું મસ્ત ને રેડી થઈ ગયું, એનું લઈ જવાનું હતું એ બધું મસ્તીનું રેડી થઈ ગયું. અને એ અમારે જવાનું હે મળવા, એટલે મળતા હાથી લીંબુ ઊંઘા થાય એમ ત્યાં જતા જતા તો કામ થાય, એ કંઈ ખબર ન પડતી, મને હરખના આંસુ હે આજ ત્યાં. હા, એટલે હગાની ત્યાં કોઈ પણ વાતમાં હવાઈને જ આવે કે મને રોંગા આવે ને એટલે એની વહાણ આવે. ને કાલના વિડીયોમાં, પરમ દિવસના વિડીયોમાં, કાલે તો વીડિયો જ નહોતો આવ્યો, પરમ દિવસના વિડીયોમાં એક કોમેન્ટ હતી કે વાસળીની કાંઈ બતાવતા નથી, પણ હમણાં હે ને બહુ હળિયાળી હે, મહેમાન વાળું હતું અને પાછું હે ને પરવારતી ને તો હમણાં એટલે હે ને વાસળીનો વધારે પડતું સીન નતા આવતા. બપોર પછી પાછી આવે ને થોડોક વાસળીનો સીન લઈને આપણી Aayush પાસે જઈએ અને Aayushની અપડેટ લઈએ અને Aayushનો નાસ્તા ને ડબ્બા પેટીઓ ને મલકનું હતું એ બધું લેવાઈ ગયું. હગા આ જાઉં ભાઈની મળવા કઈ
હમ મળવા જાઉં પણ જરાક મોં પહેર્યા રાખો તો સારું લાગશે, નકર તો ઈ તારે મોર તૈયાર થાય.
હમ અને હગો તો આથી જ બોલીએ બંધ ને ઈ કહે કે તારું મોં પહેર્યું રીહે તો સારું, નકર હગાને હગો કે કે ભાઈની ભેગો લઈને આવી હી કે લગભગ તા જો આવા મોં મોકરા રીહે તો તા. પણ કઈ નહીં, ત્યાંથી જ રોવેલે હું ત્યાં જઈને તમને કઈ નહીં વાંધો આવે.
તો પાછું લઈ જજો.
હા, તો જો અમે ભાઈ પાસે પુગાવ્યા, ભાઈની મેળે લીધું, એનું ઝીણું મોટું લેવાનું હતું એ બધું લઈ લીધું. અને એ બસ જ્યાં આવ્યા હતા દુધેશ્વરના મંદિરે, આ હીરો ઠાવકું હે ને ઘડીક વાર આપણે નિરાયતી બેહે પણ હગીએ. એને આજ હે ને અમે ઘેર નહોતા લેગા અને એને આની આજ બધું વાળ કપાવવાના હતા, ઝીણું મોટું લેવાનું હતું તે એ બધું કર્યું. અને આજ આની આજ હતા તે જો એ હે ને આગળ આ બેહું પછી હાલો આપણી ભાઈની પણ મળીએ. અને મારા વાહે તો એકદમ મસ્તીનો વ્યૂ આવે, બહુ જોરદાર. હાલો આપણે
હેલો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં હશો અને અમે પણ મજામાં હે. જો આજે ને જો આજે ને અમારે મળવાની તારીખ હતી અને નવરાત્રીના લેવા દેવા લુગડા ને એ બધું કરવાનું હતું. પાછી નવરાત્રી પૂરી થાય ત્યારે છેલ્લે દી પાછી એક ફેર આવે.
મળવાની તારીખ.
હમ.
હા, અને આ પણ મેં ભાઈ મળવા આવ્યો મોહિયાઈ મોહિયાઈ ની હે ને, તાર મોહિયાઈ મળવા આવ્યો ને? હા, હગા આજ ત્યાં હળિયા હળી ની.
આ ઢોર પાછી.
હા હાસી વાત છે, આજ ત્યાં ધોળ પાટી જો.
લઈ.
અને કાં ભાઈ હોસ્ટેલ કાં કીએ?
કઈ નહીં, મજા.
વધારે બોલ, આમાં સંભળાતું નથી. તમારે હોસ્ટેલ ધીરી બોલવાનું ઓલું હે ને?
એ
હે હા. અને આ આ વેફર ખાવી કઈ? અને ત્યાં ચટપટું ને એવું તો એને બહુ કઈ ખાવા ન દે ને, તે બહાર નીકળે ને એક બીજું કઈ નથી બહુ મન થતું ખાવાનું, પણ એક ફુદીના વાળી વેફર ખાવાનું મન થાય. બે ભાઈઓ હાટુ એક એક વેફર લેવ્યું, તે વેફર લઈને ખાય, વાંધો નહીં. પણ ઓહિરો ઓહરવાનું કારણ એ છે કે એને હમણાં થોડીક મોરપ આવે ગઈ હતી, આ ઋતુફેર થતી હતી ને એના લીધે એને હે ને વારે ફેરે ઋતુફેર થાય ને તાર એને ઝીણો ઝીણો તાવ આવે જ જાય. એટલે આજુ ફેરે એને એવું જ થયું હતું, ઝીણો ઝીણો તાવ આવે ગયો તો તે એ જરાક ઓલું થયું હતું. અને આ ઝીણકાની આવવાનું છે હોસ્ટેલી. ભાઈ Aayush આય પણ આવતો રહેવાનો છે. એને નિહારીથી પૂછ કેટલા સાહેબુન બદલી થઈ ગઈ. તમારે પૂંજા સર વયા
ખાલી એમ ત્રણ સાહેબ વૈદા ને બે મેડમ, એક મેડમ આવે ગઈ ને એક મેડમ આવી ગઈ.
જાઉં તારે ઈ હરીએ પાછું
એ
હવે નહીં ની.
એ વળી પેલો નંબર આવતો હતો, એ કઈ નહીં હાલે.
હા, એ ઈહરિયન પેલો નંબર નહીં આવે. ને ભાઈ કાં તમારું ભણતર કીએ? સારું હે? હા, અને ટેસ્ટમાં કાં થયું બધું? હા, એ પાછું ઓલું કાં અમે ઓલી ફાઇલ ને લઈ દીધી હતી, લેવાનું થાય ને વેકેશનમાં? હા, તો લેતો આવજે. ને જ્યાં એડિડાસના બૂટું ને પોરબંદર ગાતા તાર લઈ આવ્યા હતા, અને આજ બે જોડી કપડાની પણ લીધી. અમારે હે ને બધાને આથી હે ને નદી જોવા જાઉં. નદીનું વ્યૂ એટલું મસ્તીનું આવે ને, અને એટલું પાણી વયું જાય જબર. ન ભાઈ, તું નતો આવ્યો ને જોવા? આવ્યો તો જો આ બધું બધું પાણી ડુંગરમાંથી આવે અને ડુંગરમાંથી વયું જાય. જો આ બારા જેવું છે, આ બારા જેવું છે. એટલે જો નદી ખાલી હોય ને તો આ કાંઠે એટલે કાંઠે ટપાઈ જાય. અને વાં પણ મહાદેવનું મંદિર છે અને આ પણ દુધેશ્વર મહાદેવનું મંદિર છે. બે બાજુ મહાદેવના મંદિર છે. વિશાળ આ નદી છે અને આ નદીનું નામ મળી છે ને ભાણવરવાળી નદી. અમે તો ભાણવરવાળી કહીએ, બાકી આ નદીનું નામ કે ઈ હે પણ કાં હે ને મને જ ખબર. અને બહુ બધા બિલવા વૃક્ષ ને હે ઘણા બધા બીલીના ઝાડવાન મલક હે, મસ્ત ગાર્ડન હે અને બહુ મજા આવે એવું હે.
કી થાય જવાઈ ગયું. જો આ હે ને એને ખવડાવવા લઈને આવ્યા પફ અને પાણીપુરી. અને બીજું તો એને હે ને પૂછ્યું તું કે કઈ ખાવું, તો કે ના કઈ ખાવું નથી, કે પાણીપુરી ને પફ ખાવા હે કે બસ પાણીપુરી અને પફ ખવડાવવા આવ્યા. ને આ કોરા એક તૂટ્યું તૂટે પડ્યું, બધા પાણીપુરી ને પફ ખાય. તો હાલો તમે પણ બધા પાણીપુરી અને પફ ખાવા, અને ભાણવડ કોઈ આવો તો સંજયભાઈ પાણીપુરી અને પફ ખાવા જરૂર આવજો, બહુ મસ્ત અને ફર્સ્ટ ક્લાસ મળે. તો અમે આ આવ્યા.